મહારાજ કી જય. જય બોલો, એમાં છૂટા નહીં થાય. મફત બોલવાની છે, મફત. મારે તો પ્રોગ્રામ બીજે હતો ના આવ્યો છું. આવડું મોટું સરસ મજાનું કામ કરો છો, આટલા ભાવથી અમને બોલાવો છો. તમારા ગામમાં અમને શરમ નથી લાગતી, તમને શરમ લાગે જય બોલવાની? સદગુરુનાથ માગો પ્રેમ પ્રસાદ, દયા કરી મને દેજો. હરિરસ અમૃત સ્વાદ, દયા કરી દીજીઓ. આ તો હરિરસ અમૃત સ્વાદ. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. થકે મુનિજન પંડિતા, જેનો વેદ ન પામે પાર. સદગુરુ ના વખાણ શું કરું, મુક્તિ કહું તો માપ ન આવે આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘર માયા પરમી રહ્યા, એ જગમ ઘરમાં આપ રમી રહ્યાનું બેહદ બારની વાત લાવે. દાસ સમાન સ્વામી ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. રામદેવજી બાપાના સાનિધ્યમાં સરસ મજાનું સંતવાણીનું આયોજન છે. રામદેવજી બાપા એવું જીવતું જાગતું અદ્ભુત પાત્ર છે. એક હનુમાનજી, એક મેલડીમાં અને એક રામાપીર. સવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય એવા દેવ છે, જીવતા જાગતા. બાપુ, આ જન્મ ભૂમિકા ક્યાં છે અને આવતા હું કામ રહ્યા અહીંયા? બધી વિચારવા જેવી વાત. આ ભજન છે ને, ભજન એમના સમજાય એવી વાત જ નથી. કારણ કે આ શું આપણે આ કાને સાંભળ્યું ને આ કાને કાઢ નાખો ને આ કાને સાંભળો ને આ કાને કાઢ નાખો. ભજન તો આમનો વર્ષોથી હાલ્યું આવે છે, પણ મગજમાં નથી દેહાતું. શું કામ? ભૂખ નથી લાગી આપણને. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકોરથી આવે. મારે કાંઈક કરવું છે. ભજનનું છે ને ઊંધું છે. ગુમડું હોય ને ગુમડું, એને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું છે એટલે નથી સમજાતું. અને ભજનની જેને બાપુ પીડા જાગે ને, ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ થઈ ગયા, હાથ હાથ પેટીઓ ખાય તો ન ખૂટે. આપણને હજી નક્કી જ નથી થયું. ભજન સમજાય એ વાત જ નથી. રામ આ રામદેવજી બાપાનો હેલો ગાય ને બધા હેલો, એમાં એમાં આવે ને હેલો, હેલામાં આવે ને કે હુકમ કરો તો પીર જાત્રા થાય. કે શું હુકમ આપણે છે જ નહીં? અહીંયા શું ડેલા બંધ છે? હુકમ થાય પછી ડેલો અહીંયા ઉઘડે એવું છે? આપણને સમજાતું જ નથી. હું કમ કરો ને તો જાત્રા થાય. તમારામાં મારામાં જ્યાં સુધી હું પડ્યું છે ને ત્યાં સુધી જાત્રા ન થાય. હું કમ કરવાની જરૂર છે. હું અને મારું, ગંગા સતીની વાણી કહે છે, હું અને મારું આ મનનું કારણ છે. હું ને મારું જો બે મટી જાય ને તો વાતમાં કાંઈ છે જ નહીં. ભલા માણા જન્મે ને બે અઢી કિલો નો હોય, સાઠ એસી સો વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. મેં વાડી કરીને મેં ખેતર લીધું ને મેં ટ્રેક્ટર લીધું, તો જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે.
અરે હરિનું નામ લ્યો મારા રામ, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈ છે જ નહીં મારા રામ, મરી જવાનું છે વાત પાકી છે. એટલા જ માટે બાપુ આ ભજન બનાવ્યું છે. માણા છે ને ચોરાસી લાખ યોની છે એવું કે છે ને, એમાં ભજન માણા એક જ કરી શકે, કોઈ નથી કરી શકતું. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટેનો અવતાર આ એક જ છે. હવે કરતા હોય એને નથી કરવા દેતા, એ જાય તે શું કરે?